જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ થઈ ગયો છે ભાઈ 11, 11:15. ભેહુંને પાછો ડૂસો બૂસો નાખવાનો ટાઈમ થઈ ગયો, નીણ કરવાનો. અત્યારે બેઠા હે બધા ભાઈ, ખાડા વાડા કર્યા તેમાં બળ નાખી છે, જો રેવા દે તો 11:30, 11:45 થાય ને એટલે ઊભા થઈ જાય, કેમ કે એને નીણનો ટાઈમ થઈ જાય ને. આ ભાઈ પાકવામાં હજી વાર લાગશે એકાદ દિવસ, હજી પાક્યું નથી બરોબર, પાકી જાય એટલે આમાં ભેહું બંધાવે, પછી ઓલો આપણે ઓલી બાજુનો ચાલુ કરીએ. હજી પાકવામાં વાર લાગશે અને એકાદ દિવસ. બાકી બીજી ભેહું તો અહીંથી ઓલી સરવા વયું જાય ને એટલે અહીંયા આવી જાય બીજી બે ત્રણ. અહીંયા છાંયો ઘણો, ખૂટે નહીં. આ બધી વ્યાણેલ્યું છે અહીંયા. અહીંયા હે ડૂસો આપણો બધો. તાલપત્રી કાગળ ઢાંકીને આપણે ડૂસો રાખીને એમાં ભાઈ ભેજ ના લાગે. અને જે હોલમાં ને પેક કરીને મકાનમાં ભરી એમાં બધા ભેજ લાગી જાય, એટલે બહુ ખાય નહીં. અહીંયા હે ભાઈ ચીબડાના બી. ચીબડા હે ભાઈ જબરા, બહુ મોટા, આપણે બતાવું દેખા હોય તો કોઈ. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, જો આવી જાય તો. અહીંયા છે ભાઈ ચીબડાના વેલા. જો આટલા. કેમ છે બાકી? મોટા મોટા હે ને? બહુ મોટા હે, એટલે બી રાખી દીધું આપણે. આ બાજુનું ભાઈ આપણે છે ને સાફ કરવાનો છે, પછી એકાદ દિવસ ઓલો પાકી જાય ને પછી. આ બાજુ ખાડા તો સારા હે, વાંધો નહીં આવે. હવે હમણાં આપણે નીણ કરવાની છે આને. નીણ કરી પછી 2, 2:30, 3 વાગે છે ને પાણી બાણી પાઈ, પછી કમ્પ્લીટ પાછા સાંજે દોઈને. બાકી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળનું રૂટીન આપણું બતાવશું. ભેહું ભાઈ પાવાનું ચાલુ છે કામકાજ. એક પી ગઈ, કુંડી બુંડી ભરાઈ જાય. ને ભાઈ એક આપણે કોમેન્ટ હતી કે હાથીડા બધા કહેવાના હે. આ હે ભાઈ, માંડવીમાં આપણે પાણી પાવું હોય ને તો ધોરિયા કરવા માટે જો નીચે બ્લેડ હોય અને ઉપર આપણે એવું પતરું ફિટ કરી દઈએ એટલે ધોરિયો થતો જાય. અને ભાઈ માંડવી પાડવાનું, કેમ કે હવે ચાલુ થાય કામકાજ. આ હે માંડવી પાડવાનું. આમાં પાછળ બ્લેડ લાગી જાય, વચલો દાઢો નીકળી જાય. 52ની જારી આપણે 25ની જારી એટલે 50ની જારી થાય, પણ 2 ઇંચ બે બાજુ એક એક ઇંચ આપણે વધારે રાખીએ. અને આની ઉપર રૂલ આપણે ફિટિંગ કરશું ત્યારે બતાવ્યું બધું. રૂલ લાગી જાય, માંડવી દબાતી જાય અને ધૂળે થોડી થોડી કાઢતું જાય. આમાં 52ની રાપ લગાડીશું આપણે. પછી માંડવી પડી ગયા પછી જે માંડવી ખેતરમાં તૂટી હોય એના માટે હે આપણે આમાં ને આમાં બધું ફિટ થઈ જાય. આપણે ભાઈ બે ત્રણ હાથીડા જ છે, એમાં બધું ફિટિંગ થઈ જાય આડા હવરું. જેમ કે રાપ થઈ જાય, પછી આપણે માંડવી ઉડાનમાં પાવડા, પછી એમાં ને એમાં આપણે પંચિયા, બધું એમાં ને એમાં જ ફિટ થઈ જાય. હા હે ભાઈ, ચોમાસામાં દાંતી હાંકવાનું છે, પાટલામાં ટોર લાગ્યો હોય. ને આપણે જે માંડવી વીણવાનું કહેતો હતો પાટલા, જે આપણો માંડવીની લાઈન સાહ હોય એમાં માંડવી હોય ને એ જો આ દાઢામાં ફિટ કરી દેવાનો પાવડો, એટલે કમ્પ્લીટ ચાલુ. આમાં ને આમાં ફિટિંગ, એમાં ને એમાં ફિટિંગ થઈ જાય અને માંડવી નીકળતી આવે અંદર જે તૂટી હોય જમીનમાં રહી ગઈ હોય ને. અને આની ભાઈ રાપું અત્યારે છે નહીં, અને બતાવત. અને રાપમાં ને રાપમાં ભાઈ આપણે છે ને બીજી રાપે આગળ ચોંટાડી દઈએ એટલે રાપ ઊંડી બેહે, દાઢા જાજા બેહે નહીં અને માંડવી સીસરી પડે. માંડવી સીસરી પડે એટલે ભેગી કરવી હોય એટલે એક માણસ એક વીઘો કરી લે ભેગી. આમાં ને આમાં ફિટ કરીએ આપણે. ફિટ કરશું ત્યારે આપણે કમ્પ્લીટ વીડિયો બતાવશું. અત્યારે તો વળી મને યાદ આવ્યું એટલે બતાવી દીધો. અને રૂલ ભાઈ જો ને પડ્યું અંદર દટાઈ ગયું હે ભાઈ, ચોમાસામાં પડ્યું રહ્યું એની અંદર ને અંદર. આ હાથીડા હે બધા ઝીણકા ટ્રેક્ટરના માંડવીમાં હાંકવાના. આનો આપણે ખાસ એક વીડિયો બનાવ્યો માંડવી પાડવાનો. રૂલને ભાઈ આપણે આમ સરખું જમીનમાં અડે નહીં એ રીતનું ફિટિંગ કરીને એટલે માંડવી પાડવાની બહુ મજા આવે. બાકી ભેહું ભેહું પાવાનું કામ ચાલુ છે.
એક બે પી ગયા, એક બે બાકી છે. આ ખાડાએ ભરી દીધા છે. આ ભેહું ને ભાઈ પોદરા ઉપાડવાની રેકડી. આમ અમારે મયુરભાઈ જાય સાયકલ લઈને. મોટા ટ્રેક્ટરથી જ ભાઈ આપણે માંડવી પાડવાની હોય, બે આયરું 25ની જારી. તો એ બધું આપણે છે ને વિડીયો બનાવશું એક દિવસ. હજી માંડવી પાડવાની, હજી તો આપણી માંડવી 15-20 દિવસ ઊભી. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વત્સરાજ.